આશરો હોય, જે માણસ કોઈ પણ ધર્મના ભરોસે જીવતો હોય છે, એને એની ઓથ હોય, પણ દુનિયાની માલપા મારી મોમડિયાની ખોડિયાર તો એમ કે જે મારા ભરોસે જીવી જાય ને સાહેબ, ખોડિયાર મારી અખિલ બ્રહ્માંડની જેને માલિક કહેવાય સાહેબ. એક દી સોમલદે પરમાર ગઢ જુનાની મહારાણી જેને દેહવટો આપી દીધો સાહેબ, ખોળાની માલપા.